આ પ્રકારનો દાખલો ઘણી બધી પરિક્ષાઓમાં પૂછાણો છે. સંભાવનાનો દાખલો છે. જો શું કહે છે, પચાસ ગુણના પેપરમાં પાંત્રીસ ગુણ મેળવવાની સંભાવના કેટલી? પેલા તો ટોટલ પરિણામ કેટલા થયા? એકાવન થયા. કેમ? તો એક થી પચાસ સુધીના માર્ક આવી શકે ને, એક ઝીરો પણ આવે ને, એટલે કુલ પરિણામ કેટલા થયા? છેદમાં એકાવન, બરોબર? હવે પાંત્રીસ કેટલી વાર લીધા આપણે? જે એકાવન પરિણામ છે એમાં પાંત્રીસ નો આંકડો કેટલી વાર આવ્યો? તો એક વાર. તો આનો જવાબ આવ્યો એક ના છેદમાં એકાવન, મતલબ આપણો જવાબ થયો સી, એક ના છેદમાં એકાવન. બે ચોરસની પરિમિતિનો ગુણોત્તર ત્રણ જેમ પાંચ છે. જ્યારે ચોરસની પરિમિતિ હોય, ચોરસની ચારેય બાજુના માપ કેવા હોય? સરખા હોય. માની લ્યો પેલું ચોરસ છે એની બાજુનું માપ એલ વન છે અને બીજું ચોરસ છે એની બાજુનું માપ એલ ટુ હું કહી દઉં, ત્યારે એની પરિમિતિ પેલાની કેટલી થઈ? તો કે ફોર એલ વન અને બીજાની થઈ ફોર એલ ટુ. એનો ગુણોત્તર કેટલો આપ્યો છે? ત્રણ જેમ પાંચ, એટલે ત્રણ ના છેદમાં પાંચ. આ બે ચાર ચાર કેન્સલ થઈ ગયું. હવે ચોરસનું ક્ષેત્રફળ પૂછ્યું પૂછ્યું છે, તો ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? એલ સ્ક્વેર, એટલે પેલાનું થયો એલ વન વર્ગ અને બીજાનું થયું એલ ટુ વર્ગ. હાલો સામેની સાઈડ વર્ગ કરું, ત્રણ નો વર્ગ એટલે કેટલું થયું? તો કે નવ, અને પાંચ નો વર્ગ એટલે કેટલું થયું? પચીસ. તો એના ક્ષેત્રફળનો ગુણોત્તર કેટલો થશે? નવ જેમ પચીસ. આપણો જવાબ આવશે સી, નવ જેમ પચીસ. હવે અત્યારે આ દાખલો જોવો તો શું કે છે કે એક ચોરસની બાજુનું માપ મારે ત્રણ ગણું કરવો કરવું છે, તો એના ક્ષેત્રફળ કેટલા ગણું થાય? માની લ્યો કે ચોરસ એટલે શું? પેલા તો એની ચારેય બાજુનું માપ સમાન છે. માની લ્યો કે પેલા એલ જેટલું છે, તો ત્યારે એનું ક્ષેત્રફળ કેટલું હોય? તો કે લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા એલ નો વર્ગ, બરોબર? હવે કેટલા ગણું થયું? તો ત્રણ ગણું કરવું છે એટલે ત્રણ એલ થયું. તો હવે ક્ષેત્રફળ એનું કેટલું થયું? તો કે ત્રણ નો વર્ગ નવ અને એલ વર્ગ. પેલા હતું કેટલું? એલ વર્ગ જેટલું. હું બાજુનું માપ ત્રણ ગણું કરું એટલે થઈ કેટલું ગયું? તો કે નવ એલ વર્ગ જેટલું, બરોબર? તો આ કેટલા ગણું થયું? નવ ગણું. મતલબ આનો જવાબ આવશે ડી, નવ ગણું.